બાવળિયા આ તો હલવાયા. આયો ઓફરોડિંગમાં આવેલા હા અમે અત્યારે ગામમાં ફસાઈ ગયા.
नई हवा, नए बादल, नई वजह, धीरे धीरे लगने लगी अपने घोंसले की तरह दूर।
તો hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે હું બહુ જલ્દી ઉઠી ગયો છું. આજે સાત વાગે તો ઉઠી જઈ ગયા અને નાહી લીધું, ફ્રેશ થઈ ગયા એકદમ મસ્ત. અને આજે છે શનિવાર, એટલે અમારો અચાનક પ્લાન બની ગયો હતો કે અમારે જવાનું છે Umba hanuman દર્શન કરવા માટે. શનિવાર છે એટલે Hanuman dadaના. અને આજે આવી ગયો છે જીસુ. તો નાહી જીસુ? નાહી જો, નાહી બી નથી હજુ. જવાની કે નહીં બાલ મંદિરે? નહીં જવાની? હું ના આજો. તો પહેલાં તો ચા પી લઈએ, ચા બની છે કે નથી જોઈ આવીએ. બા કરે છે દીવા અગરબત્તી, ફોઈ બનાવે ચા. ચા બની ગઈ કે નહીં? હે? અને અમે જવાના છે ચાર જણ, હું, સુમિતભાઈ અને એક ફ્રેન્ડ છે પેલો કડોદવાળો ભૂરો, ભૂરાભાઈ, તે પણ આવવાનો છે. જાની નાની ગંદી હે જીસુ, ગંદી જીસુ. તો ચા બની જાય એટલે ચા પી લઈએ અને પછી જઈએ બજાર, કારણ કે આવી ગયા છે ભૂરાભાઈ તો જલ્દી જ આવી ગયેલા, પણ અમે રાતે લેટ સુએલા એટલે ઉઠાયેલું નહીં બહુ જલ્દી. સાત વાગે અમારો નીકળવાનો પ્લાન હતો, પણ અત્યારે સાત વાગે તો અમે ઉઠ્યા, નાહ્યા, ફ્રેશ થયા અને જી હવે આઠ વાગવાના છે એટલે આઠ સવા આઠે નીકળશું. ચા પી લઈએ ગરમા ગરમ મસ્ત, તો ઊંઘ ઉડશે, કારણ કે હજુ બી ઊંઘ ઊંઘ આવે છે. ચા તો પીવી પડે. ગાઈઝ આવી ગયા છે સુમિત, જો બાઇક ચલાવે છે અને ભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને ચા બા મસ્ત પી લીધી છે. નીકળી જઈએ હવે ફટાફટ કોમ્પ્લેક્સ પર, અને કોમ્પ્લેક્સ પર વેઇટ કરે છે ભૂરાભાઈ. ફટાફટ પહોંચીએ ત્યાં. આવી ગઈ છે ગાડી, નીકળી જઈએ ફટાફટ. Umba hanuman કે good morning.
Good morning, very good morning. જવાના હતા.
આઠ વાગી ગયા લા, હું કર્યા કરે એમ
મંદિરે જવું પડે કે નહીં? હા, મારા બાજુ મંદિર ગયા હતા આટલી વાર કે.
તો ગાઈઝ અત્યારે અમે પહોંચી ગયા છીએ માલદા ફાટા અને અહીંયાથી હજુ Umba hanumanનો ડિસ્ટન્સ I think ત્રીસેક કિલોમીટર જેવો હશે. અને અમારા ઘરથી જે Umba hanumanનું અંતર છે ડિસ્ટન્સ I think પાસઠથી સિત્તેર કિલોમીટર જેવું થઈ જતું છે અમારું.
એ લોકોના બોલા તો જબરા છે આ લોકોના. okay.
બહુ દૂર છે. હા, પહોંચી ગયા માલદા ફાટા. ડ્રાઈવર ચેન્જ થઈ ગયા જો. Tape tape tape.
એ હા, ઊભી રાખવાની.
સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ Umba hanuman દાદાના મંદિરે. મસ્તથી દર્શન કરી લઈએ. અને અંદર I think allowed નથી ફોન લઈ જવાનું. ફોન તો લઈ જવાય પણ વિડીયો શૂટ અલાઉડ નથી. દર્શન કરી લઈએ અને જો હાથ મોઢું ધોઈ થોડા.
ટેપ ટેપ.
તો ગાઈઝ, સરસ મજાના દર્શન કરીને આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કર્યા
હા, એક નંબર દર્શન થયા.
ને અહીંયાનું વાતાવરણ એટલે એકદમ જોરદાર છે. હા, આમ મસ્ત ગામડાઓમાં ખેતરોની વચ્ચે થઈ જાય તો નેટવર્ક આવી જાય. અહીંયા એકદમ મસ્ત સરસ મજાનું વાતાવરણ છે. વરસાદ આવ્યો હમણાં, અમે આવ્યા અને તરત જ વરસાદ ચાલુ થઈ ગયેલો, પણ બહુ નહીં આવ્યો, થોડો થોડો જ વરસાદ આવ્યો. અને આજુબાજુમાં એકદમ શાંતિનો માહોલ અને એકદમ ગ્રીનરી આ જુઓ, અને પબ્લિક પણ ઘણું છે. અને જુઓ એકદમ શાંતિનો માહોલ. આ હા હા, આ જુઓ. તો ગાઈઝ, Umba hanumanમાં એક મૂર્તિ એવી છે ને, હનુમાન દાદાની મૂર્તિ, સાક્ષાત Hanumanji એવું કહેવામાં આવે છે. જો તમારે કંઈ પણ માનતા હોય જે પૂરી ના થતી હોય, તમારે જો કંઈ કામ થવાનું હોય કે નહીં થવાનું હોય એ પૂછવું હોય તો તે મૂર્તિ તમારે પહેલાં તો પ્રાર્થના કરીને મનથી શ્રદ્ધાથી ઉચકવાની હોય. જો મૂર્તિ ઉચકાઈ જાય, તમારું કામ થવાનું હોય તો એ મૂર્તિ ઉચકાઈ જાય છે, અને નહીં થવાનું હોય ને તો એ મૂર્તિ જરા હાલતી પણ નથી, એવું છે અહીંયા. અને મસ્ત નાનકડું ગામ છે એકદમ, અંદર રસ્તા પણ તમને એવા જ છે કે થોડા બરાબર નથી, ખેતરોની વચ્ચે નાનું એવું ગામડું છે, ત્યાં છે આ Umba hanuman દાદાનું મંદિર. અને બહુ જ સરસ છે, એકદમ શાંતિનો માહોલ. ઘણા બધા આવે છે દર્શન કરવાને, મસ્ત છે. દર્શન થઈ ગયા છે આપણા અને હવે થઈ આપણે રિટર્ન ઘર તરફ. જોઈએ રસ્તામાં મસ્ત સીન્સ બતાવીએ તમને, ફોટોશૂટ ફોટોશૂટ કરીએ, થોડું મજા આવશે. બાવળિયા આ તો હલવાયા આયો.
જરાક જરાક આ બાજુ માર, આ બાજુ માર.
અત્યારે પથરા લાખવું પડે આપડે અહીંયા આયેલા ઓફરોડિંગમાં આવેલા હા અમે અત્યારે ગામમાં ફસાઈ ગયા.
રોપણી બતાવ.
આવડે આવડે આવડે, ચાલ આવડે આવડે, ટીપ ટીપ ટીપ.
ગાઈઝ, અત્યારે અમે ઉભા રાખી ગયા છે ફોટોશૂટ કરવા, થોડું રીલ વીલ બનાવીએ જોરદાર. અને આ છે ઉમરપાડા હાઈવે, માલદા ફાટાથી ઉમરપાડા હાઈવે. આ જો ચાલુ થઈ ગયો આ લોકોનો ટેપ ટેપ. અત્યારે અમે પહોંચી ગયા છે માલદા ફાટા અને ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો કરી લઈએ. બટાકા પૂરીનો ઓર્ડર આપી દીધો છે. બટાકા પૂરી આવે એટલે મસ્ત મજાથી ગરમ ગરમ બટાકા પૂરી ખાઈ લઈએ. હા જો ઓર્ડર આપી દીધો છે, અહીંયા બને છે અત્યારે. બહુ ભૂખ લાગી ગઈ યાર. ગરમા ગરમ બટાકા પૂરી અને આ ચટણી બોલાવી દઈએ દબ ધબાટી બહ બહાટી, કારણ કે ભૂખ લાગી છે, ખાઈ લઈએ જોરદાર. છેલ્લા કેળા રહ્યો તો ગાઈસ લઈને આવી ગયા છે કેળા, તો કેળા ખાઈ લઈએ. આ જો માંડવી પહોંચી ગયા છે કેળા ખાતા ખાતા. સો ગાઈઝ, ઘરે આવી ગયા છે અને હવે થોડી વાર રેસ્ટ કરવું પડશે, જમી લેવું પડશે અને ભૂખ બહુ જ લાગી છે યાર, અને ઊંઘ પણ બહુ આવી રહી છે, તો જમીને સૂઈ જાઉં થોડી વાર, કારણ વહેલા ઉઠી જવાયું હતું અને રાતે પણ લેટ ઊંઘેલા એટલે બહુ જ ઊંઘ આવે છે, તો જમીને થોડી વાર સૂઈ જાઉં.
રાજસ્થાન से हो? राजस्थान। कहाँ? जयपुर, जोधपुर, दो सिटी। હાલો ની હારી જો ની ક્યાં કોફી પીવા? એ તે બાબરો પબ્લિક જો ની.
તો ગાઈઝ, ફરી પાછા આજે અમે આવી ગયા છે હોટલ પર કોફી પીવા માટે. મસ્તથી જમીન આવી ગયા છે. આ જો વિડીયો કોલમાં લાગેલા અત્યારે. ટેપ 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 ચાલુ જ રહે આ લોકોનો કાયમ નો જ. કોફી પી લે અને પછી મળીએ તમને. આજ માટે આટલું જ છે અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. અને કેવો લાગ્યો છે બ્લોગ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જય શ્રી રામ, જય બજરંગબલી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. મળીએ તમને કાલે નવા બ્લોગ નવી એનર્જી સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો. બાય બાય, મળીએ તમને કાલે નવા બ્લોગ નવી એનર્જી સાથે.